પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા વુમન પોલીસ કોન્સ્ટેબલ તુલસીબેન આપવામાં આવી હતી આ ઉપરાંત એમનું બેંક એકાઉન્ટ એક્સિસ બેન્કમાં હતું એક્સિસ બેન્ક અને ગુજરાત પોલીસનું જે ટાયપ છે એ અન્વયે કોઈ પણ પોલીસ કર્મચારીનું જો એક્સિડન્ટ ડેથ થાય છે એક કરોડના વીમા હેઠે કવર કરવામાં આવે છે તો આ અંતર્ગત એમના પરિવારજનો આવ્યા હતા એમને નોમિનેશન કરેલું છે એવા એમના એક કરોડનો ચેક આજે એક્સિસ બેંકના અધિકારીઓ દ્વારા આજે પોલીસ અધિક્ષકની ઓફિસ મહીસાગર ખાતે એમને આપવામાં આવ્યો છે અને એમના પરિવારજનો જે વ્યક્તિ ગયું એની તો ખોજ ક્યારે પુરાઈ શકતી નથી પરંતુ જે એક એગ્રીમેન્ટ થયેલ છે બેંક સાથે એ પ્રમાણે બેંકે એમની ફરજ નિભાવી છે અને એક કરોડ જેટલી રકમ એમના ખાતામાં આપવામાં આવી છે